નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Chemist Hub YouTube channel અંતર્ગત આપ સર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગયા લેક્ચરમાં આપણે ઇલેક્ટ્રોનીય રચના વિશે માહિતી મેળવી હતી. હવે આ લેક્ચરમાં આપણે સંયોજકતા અને કોઈપણ અણુ અને સંયોજન કેવી રીતે નિર્માણ પામે છે તેના વિશે ચર્ચા કરવાના છે.
સંયોજકતા, તો સંયોજકતા કોને કહેવી તેને આપણે એક સરળ વ્યાખ્યા દ્વારા સમજીએ કે જ્યારે કોઈ તત્વ સ્થાયી એટલે કે ઉમદા વાયુ જેવો થવા માટે પોતાની છેલ્લી કક્ષાને પૂર્ણ કરવા માટે મેળવવા પડતા અથવા ગુમાવવા પડતા ઇલેક્ટ્રોનની સંખ્યાને શું કહેવામાં આવે છે? સંયોજકતા કહેવામાં આવે છે. વ્યાખ્યાને એક ઉદાહરણ દ્વારા સમજીએ તો ઉદાહરણ તરીકે આપણે કાર્બન લઈએ. કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? છ છે. તો તે પરમાણુ ક્રમાંક છમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? છ હશે કે નહીં? તો તેની ઇલેક્ટ્રોન રચના પહેલાં લખી લઈએ. તો ઇલેક્ટ્રોન રચના શું થશે? One S two, two S two અને ટુ પી ટુ થશે કે નહીં? હવે આમાં તેની બાહ્ય ઇલેક્ટ્રોન રચના, બાહ્ય ઇલેક્ટ્રોન રચના જોઈએ તો કઈ થશે? અંદરની ઇલેક્ટ્રોન રચના કે પહેલાં મુખ્ય કક્ષા કઈ આવે છે? વન એસ કક્ષા આવે છે. તો વન એસ કક્ષા પછીની ઇલેક્ટ્રોન જે પછી લાસ્ટમાં કઈ છેલ્લી આમાં આપેલી છે? તો પછી ટુ એસ કક્ષા આપેલી છે કે નહીં? તો આ તેની શું થશે? બાહ્ય છેલ્લી ઇલેક્ટ્રોન કક્ષા થશે. તો બાહ્ય ઇલેક્ટ્રોન છેલ્લી કક્ષામાં તમે ઇલેક્ટ્રોન જો તો ટુ પી મહત્તમ કેટલા ભરી શકાય છે ટુ પીમાં? તો પીમાં છેલ્લે છ ભરાઈ શકાય કે નહીં? તો આમાં કેટલા ભરેલા છે? ટુ ભરેલા છે. તો આ કક્ષા કેવી થઈ? અર્ધપૂર્ણ થઈ કે નહીં? તો આપણે તેને અર્ધપૂર્ણ છે તો તેને પરિપૂર્ણ કરવાની છે. તો પરિપૂર્ણ માટે આપણે બે પરિપૂર્ણ કરવા માટે આપણે શું કરીએ શકીએ અથવા તો જોઈએ તો એ પરિપૂર્ણ કક્ષા કરવા માટે અથવા તો ઇલેક્ટ્રોન મેળવવા પડે અથવા તો ઇલેક્ટ્રોન ગુમાવવા પડે. ઇલેક્ટ્રોન મેળવે કઈ રીતના થશે કે one S two, two S two, P two છે, તો પીમાં ટુ ઇલેક્ટ્રોન છે, તો તેમાં આપણે કેટલા ઇલેક્ટ્રોન મેળવશું? ચાર ઇલેક્ટ્રોન મેળવશું ત્યારે કક્ષા તે પરિપૂર્ણ થશે કે નહીં? તો અહીં આપણે ચાર ઇલેક્ટ્રોન મેળવીને આની કક્ષા પરિપૂર્ણ કરી નાખી, બરાબર છે? અથવા તો આપણે જો ઇલેક્ટ્રોન ગુમાવીને આપણે કક્ષા તેની પૂર્ણ કરી શકીએ તો શું કરીએ કે જે આ બાહ્ય કક્ષા આપેલી છે તો તેના ચારે ચાર ઇલેક્ટ્રોન છે કે નહીં ટુ એસ ટુ અને ટુ પી ટુમાં, તો ચારે ચાર ઇલેક્ટ્રોનને અથવા તો આપણે દૂર કરી દઈએ. તો દૂર કરી દઈએ પછી ડાયરેક્ટ ઇલેક્ટ્રોન કક્ષા કઈ આવશે? બાહ્ય પરિપૂર્ણવાળી કઈ આવશે? વન એસ ટુ વાળી આવશે કે નહીં? તો તેવી રીતના પણ આપણે કરી શકીએ. તો ઇલેક્ટ્રોન ગુમાવી, ચારે ચાર ઇલેક્ટ્રોનનો ગુમાવીને આપણે વન એસ ટુ ઉપર આવી ગયા કે નહીં? તો ઇલેક્ટ્રોન કક્ષા છે એ પરિપૂર્ણ છે. તો આપણે અહીંયા શું કર્યું? ચાર ઇલેક્ટ્રોનનો ગુમાવો કર્યો અને અહીંયા ચાર ઇલેક્ટ્રોન મેળવવાનું મેળવીએ કે નહીં? તો આ છે ચાર ઇલેક્ટ્રોન છે, તો તે તેનું શું થયું? સંયોજકતા થઈ. સંયોજકતાને આપણે પ્લસ કે માઇનસમાં દર્શાવતા નથી, તેથી તેને આપણે ચાર સ્વરૂપે લખ્યું કે નહીં? તો આ કોની સંયોજકતા થશે? કાર્બનની સંયોજકતા થશે. તો આગળ હજી એક આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઓક્સિજન. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ છે. તેથી તેમાં ઇલેક્ટ્રોન કેટલા હશે હાજર? આઠ ઇલેક્ટ્રોન હાજર હશે કે નહીં? તો આઠ ઇલેક્ટ્રોનની પહેલાં ઇલેક્ટ્રોન રચના લખી લઈએ. ઇલેક્ટ્રોન રચના શું થશે? One S two, two S two, two P four થશે. અંદરની ઇલેક્ટ્રોન રચનામાં જોઈએ તો કે અંદરની કક્ષા કઈ થશે? વન એસ ટુ કક્ષા થશે ને? બહારની કક્ષા કઈ થશે? ટુ એસ ટુ અને ટુ પી ફોર. તો બાહ્ય છેલ્લી કક્ષા આ ટુ એસ ટુ અને ટુ પી ફોર, તો ફોરમાં આપણે ટુ પીમાં મહત્તમ છ ઇલેક્ટ્રોન સમાઈ શકે, પરંતુ આમાં ઇલેક્ટ્રોન કેટલા છે? ચાર હાજર છે. તેથી તે કક્ષા કેવી થશે? અર્ધપૂર્ણ કક્ષા થશે કે નહીં? તો આ અર્ધપૂર્ણ કક્ષાને આપણે પૂર્ણ કરવા માટે અથવા તો ઇલેક્ટ્રોન મેળવી શકીએ અથવા તો ઇલેક્ટ્રોન ગુમાવી શકીએ, ત્યારે તેની કક્ષા કેવી થાય? પૂર્ણ થાય કે નહીં? તો ઇલેક્ટ્રોન મેળવીએ તો કઈ રીતના થશે કે ટુ પી ફોરની જગ્યાએ આપણે કેટલા ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન મેળવીશું કે નહીં? ત્યારે છ થઈ જાય. તો ઇલેક્ટ્રોન કક્ષા કેવી થઈ જાય? પૂર્ણ થઈ જાય. તો અહીં બે ઇલેક્ટ્રોન મેળવવા આપણે બે ઇલેક્ટ્રોન મેળવવા ત્યારે આ ઇલેક્ટ્રોન કક્ષા ટુ પી ફોર હતી એની જગ્યાએ ટુ પી સિક્સ થઈ ગઈ, તો આ પરિપૂર્ણ થઈ ગઈ કે નહીં? અથવા તો ઇલેક્ટ્રોન આપણે ગુમાવીએ, શું કરીએ કે બાહ્ય કક્ષા છે અહીંયા ટુ પી ફોર એટલે ફોર ઇલેક્ટ્રોન, અહીં ટુ પી એસ એટલે ટુ ઇલેક્ટ્રોન, એટલે કુલ કેટલા છે? છ ઇલેક્ટ્રોન છે. છ છ ઇલેક્ટ્રોનને આપણે શું કરીએ? છ છ ઇલેક્ટ્રોનને શું કરીએ? દૂર કરી દઈએ. છ છ ઇલેક્ટ્રોનને દૂર કરીએ તો પછીની કક્ષા કઈ આવી જાય? ટુ એસ કક્ષક આવી જાય કે નહીં? ટુ એસ કક્ષક આવી તો આપણે કેટલા ઇલેક્ટ્રોનનું ગુમાવો કર્યો, સોરી અહીંયા આઠ લખાઈ ગયા, છ આવશે. છ ઇલેક્ટ્રોનનો ગુમાવો કર્યો કે નહીં? આગળના ઉદાહરણમાં આપણે કાર્બનમાં જોયું કે ત્યારે તેમાં ચાર ઇલેક્ટ્રોન મેળવતા હતા અથવા ચાર ઇલેક્ટ્રોન ગુમાવતા હતા ત્યારે તેની કક્ષા પરિપૂર્ણ થતી હતી કે નહીં? પણ અહીં જ્યારે બે ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે તેની કક્ષા પૂર્ણ થાય છે, અથવા તો ચાર ઇલેક છ ઇલેક્ટ્રોન ગુમાવે છે ત્યારે તેની કક્ષા પૂર્ણ થાય છે કે નહીં? તો અહીં કન્ફ્યુઝન થાય કે લેવું કોને સંયોજકતામાં. તો અહીંયા આવું જ્યારે કન્ડિશન આવે કે ત્યારે તેને ઉર્જાને જોવાનું કે જ્યારે જોઈએ કે તેની કક્ષા પૂર્ણ કરવા માટે જ્યારે બે ઇલેક્ટ્રોન મેળવે છે તેને ઉર્જાનો ખર્ચ કેવો થાય છે? ઓછો થાય છે. અને હવે જ્યારે અથવા છ ઇલેક્ટ્રોન ગુમાવે તો છ ઇલેક્ટ્રોન ગુમાવવામાં તેનો ઉર્જાનો ખર્ચ કેવો થશે? વધારે માત્રામાં થશે કે નહીં? તો વધારે બેટર તે કયું પસંદ કરશે કે જેમાં ઉર્જાનો ખર્ચ ઓછો થતો હોય. તો અહીં ઉર્જાનો ખર્ચ કેમાં ઓછો થાય છે? જ્યારે ઇલેક્ટ્રોન બે ઇલેક્ટ્રોન મેળવે ત્યારે થાય છે કે નહીં? તો બે ઇલેક્ટ્રોન મેળવે છે, તેથી આપણે સંયોજકતા કોને જ લઈશું? બે ઇલેક્ટ્રોન મેળવતા હોય ત્યારે તો આપણે તેની બે શું થશે? તેની સંયોજકતા થશે કે નહીં? બરાબર છે. તો અહીંયા આપણે ઓક્સિજન સંયોજકતા કેટલી જોઈ? બે જોઈ. બસ આવી રીતના સંયોજકતા આપણે કોઈ પણ નહીં શોધી શકીએ છીએ. બરાબર છે.
હવે આપણે એક છેલ્લો ટોપિક અણુ અથવા સંયોજનનું નિર્માણ કઈ રીતના થાય છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો તેને એક સરળ વ્યાખ્યા દ્વારા સમજીએ કે કોઈ પણ તત્વ પોતાની સંયોજકતા જેટલા બીજા તત્વના ઇલેક્ટ્રોન સાથે રાસાયણિક બંધ દ્વારા જોડાય છે ત્યારે શું થાય છે? અણુ અથવા સંયોજનનું નિર્માણ થાય છે. બરાબર છે. તો એને એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે એક તત્વ લીધું આપણે કાર્બન અને બીજું તત્વ લીધું ઓક્સિજન. કાર્બનની સંયોજકતા કેટલી છે? ચાર છે. તેથી તેમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? ચાર છે કે નહીં? તેવી જ રીતના ઓક્સિજન, ઓક્સિજનની સંયોજકતા કેટલી છે? બે છે. તેથી તેમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? બે છે. તેથી હવે આ કાર્બન અને ઓક્સિજન બંને એક સાથે જોડાય અને સીઓ ટુનું નિર્માણ નિર્માણ કરે છે. તો સીઓ ટુમાં એક કાર્બન છે અને બે ઓક્સિજનનો સમાવેશ થાય છે. બરાબર છે. આવી રીતના અણુ અથવા સંયોજનનું નિર્માણ થાય છે. પરંતુ આપણે પ્રશ્ન એમ થાય કે આ સીઓ ટુ તો તેમાં એક કાર્બન અને બે ઓક્સિજન જ કેમ જોડાય છે? કેમ આનાથી વધારે અથવા ઓછા જોડાતા નથી? સમજાય છે તમને? કારણ કે જો આ કાર્બન છે, સીઓ ટુનું ઉદાહરણ છે, તો સીઓ ટુમાં એક કાર્બનનો ઉપયોગ થયો અને બે ઓક્સિજનનો ઉપયોગ થયો કે નહીં? તો કેમ આમાં સીઓ ટુમાં બે કાર્બન અને બે ઓક્સિજનનો ઉપયોગ ન થયો? કેમ આમાં એક કાર્બન અને ત્રણ ઓક્સિજનનો ઉપયોગ ન થયો? સમજાય છે?
આ સમજવા થોડાક સરળ ઉદાહરણો જોઈએ. તો આપણે સૌપ્રથમ ઉદાહરણમાં કોને લઈએ? સીઓ ટુ, કે સીઓ ટુમાં એક કાર્બન અને બે ઓક્સિજન જોવા મળતા હોય છે. તો તત્વ તત્વ તરીકે સીઓ ટુમાં કોણ કોણ હાજર છે? કાર્બન અને બીજો ઓક્સિજન. નીચે તેની સંયોજકતા લખવાની. સંયોજકતા કેટલી છે કાર્બનની? ચાર. ઓક્સિજનની સંયોજકતા બે. બરાબર છે. હવે આગળ તેને આવી રીતે ક્રોસમાં દર્શાવી દેવાનું. હવે સંયોજકતામાંથી જેટલું પણ સામાન્ય નીકળતું હોય તેટલું સામાન્ય કાઢી લેવાનું. બરાબર છે. હવે ચાર અને બેમાંથી સામાન્ય શું નીકળે છે? કોમન બે નીકળશે કે નહીં? તેથી હવે બેની જગ્યાએ બે સામાન્ય કાઢી લીધા તો હવે ત્યાં શું વધશે? એક વધશે. તેવી જ રીતને ચારમાંથી બે સામાન્ય વયા ગયા તો હવે ત્યાં શું વધશે? બે વધશે. બરાબર. હવે જે સામાન્ય કાઢી લીધું હોય તેને આપણે ગણતરીમાં નહીં લેવાનું, અને સામાન્ય કાઢ્યા બાદ જે કાંઈ પણ સંખ્યા વધતી હોય તે સંખ્યા કોની થશે? તે તત્વની થશે. તેથી સીઓ ટુમાં કાર્બન કેટલા હશે? હવે એક હશે, અને ઓક્સિજન કેટલા હશે? બે હશે. તેથી આપણે સીઓ ટુમાં એક કાર્બન અને બે ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ. બરાબર છે. હજી થોડા ઘણા એક્સ્ટ્રા ઉદાહરણો જોઈએ કે હવે એસ ટુ જોઈએ કે એસ ટુમાં બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનો ઉપયોગ થાય છે. બરાબર છે. તો ઉપર શું લખવાનું આવશે કે એસ ટુમાં કેટલા તત્વોનો ઉપયોગ થાય છે? તો કે ઓક્સિજન અને હાઇડ્રોજન. નીચે તેને શું લખવાની? સંયોજકતા. ઓક્સિજનની સંયોજકતા કેટલી થશે? બે. અને હાઇડ્રોજનની સંયોજકતા કેટલી થશે? એક. તો આમાં તો કાંઈ સામાન્ય કાઢવાનો પ્રશ્ન આવશે નહીં, તેથી તેને ક્રોસમાં દર્શાવી દીધું. હવે ક્રોસમાં જે કાંઈ પણ આવતું હશે સંખ્યા તે કોની થશે? તે તત્વની સંખ્યા. ઓક્સિજનની સંખ્યા કેટલી લેવાની થશે? એક. અને હાઇડ્રોજનની સંખ્યા કેટલી લેવાની થશે? બે. તેથી આપણે એસ ટુ ઓમાં બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ. બરાબર છે. અને તેનું બંધારણ કઈ રીતના થાય છે? તો જે દર્શાવ્યું છે આવી રીતના એસ ટુ ઓનું બંધારણ થાય છે. બરાબર છે. ત્યારબાદ આગળ હજી એક ઉદાહરણ જોઈએ, એમોનિયા. કે એમોનિયામાં એક નાઇટ્રોજન અને ત્રણ હાઇડ્રોજન જોવા મળતા હોય છે. તો શરૂઆત કરીએ કે ઉપર શું લખવાનું થશે? તત્વ. એમોનિયામાં કેટલા તત્વોનો ઉપયોગ થાય? બે તત્વો. કયા કયા? એક નાઇટ્રોજન અને હાઇડ્રોજન. નીચે તેની શું લખીશું? સંયોજકતા. નાઇટ્રોજનની સંયોજકતા ત્રણ થશે અને હાઇડ્રોજનની સંયોજકતા એક થશે. બરાબર છે. આવી રીતના તેને ક્રોસમાં દર્શાવી દીધું. તો આમાં તો કંઈ કોમન કાઢવાનો આમાંય પણ પ્રશ્ન નહીં રહે. તેથી ત્રણ શું થશે?
હાઇડ્રોજન અને એક શું થશે? નાઇટ્રોજન. તેથી એમોનિયામાં આવી રીતે એક નાઇટ્રોજન અને ત્રણ હાઇડ્રોજનનો ઉપયોગ થાય છે અને તેનું બંધારણ કંઈક આવી રીતે જોવા મળે છે. બરાબર છે.
અહીં આ લેક્ચરને આપણે વિરામ આપીએ છીએ. આ લેક્ચરમાં આપણે સંયોજકતા, અણુ અને સંયોજનનું નિર્માણ કઈ રીતના થાય છે તેની માહિતી જોઈ. આમ ઓવરઓલ આપણે આ ત્રણ ભાગ દ્વારા રસાયણ વિજ્ઞાનની પાયાની બેઝિક માહિતી બને એટલી બધી કવર કરી છે, જે તમને સમજાણી છે. નમસ્કાર.